ઢેડાઈને અમારા અહીં પોતા માર દે, હું કહીએ કે એમને બોયલા બોલ બોયલા બોલે ખાધા ને પીધા ને પછી બાયને રખડતા ને મહેમાન ભેગા. એટલે હવે મારા મમ્મીને ને થોડુંક આમ અહંગરું લાગે, ઓલું કોઈ કોઈ જાય ને એટલા માટે. ઓકે,
ટાઈમ તો કાઢવો ને ભાઈ, ક્યાંક જિંદગીના દી તો ઓછા કરવાના,
જિંદગીના દીવો તો વધારે બીજું.
વધારવા મારા ઉપર નથી, ઓછા તો કરવાના,
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આમ થોડોક આમ આજ તેજ થઈને બોલો હું, કારણ કે ભાઈ હે ને આજે હવે થોડીક આમ ઉપાધિ ઓછી થઈ ગઈ હતી અને ખાઈ પીને એને મોજ કરી લીધી, કારણ કે આપણે બટેટાનું શાક હતું અને રોટલી હતી, એટલા માટે બહુ મજા આવી ગઈ. મજા એટલે તમે વાત ના પૂછો.
બીજું કઈ નતું.
આ જુઓ મારી મમ્મી આમ ઢહેડાય છે અત્યારે તો, આમ ઢહેડાય છે, જો આમ આમ ઢહેડાય ઢહેડાય ને અમારા અહીં પોતા માર દે, શું કહીએ કે એમને ને આમ હજી આમ આમ ઢહેડા તમે આમ ટાંગો દુખે, એ તો બધું દુખ છે ને.
ટાંગો ટાંગો દુખે, આ ટાંગો દુખે. અરે બહુ વાત,
કારણ કે મિત્રો અમારે હે ને મહેમાન વયા ગયા છે તો બરોબર મમ્મીને થોડુંક આમ નારાજ થઈ જાય, કારણ કે મહેમાન ત્રણ દી પૂરતા હતા ને, આમ ઓલા બોલ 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 થાતી હું મહેમાન પૂરતી, હું તો આખો દી ના હોય એટલે આખો દી બોયલા બોલ બોયલા બોલ બોયલા બોલ ખાધા ને પીધા ને પછી બાયને રખડતા ને મહેમાન ભેગા.
મમ્મીને ખોરો ખોરો.
એટલે હવે મારા મમ્મીને ને થોડુંક આમ અહંગરું લાગે, ઓલું કોઈ કોઈ જાય ને એટલા માટે.
હમ તને ખબર પડી ગઈ?
તો તને શું દુઃખ? મને તમ દેખાય તો જાય ભાઈ, મોઢા ઉપર તમારા દેખાઈ જાય.
મને પગ દુખે, મને પગ દુખે,
પગ દુખે, બીજું શું થાય?
પગમાં.
મહેમાન આવ્યા ગયા તો પગ દુખે,
અરે આ ઠંડુ વાતાવરણ થાય ને એટલે હવે મને તકલીફ થાય.
તકલીફ થાય.
હા,
હા, ઈ ઈ ઈ સો ટકાની વાત સાચી, કારણ કે શિયાળો આવી ગયો ને મિત્રો, તો ભાઈ જાડું માણા હોય, મારા મમ્મીનું શરીર વધારે છે, એટલે હે ને ઓલું વાની તકલીફ હોય ને તો આખું શરીર કવાય આવે.
તો હાલીને થોડાક ગામમાં ગયા ને તો આપણે એટલામાં કે સોસાયટીમાં રિક્ષા મળે નહીં, તો હા નકના ભલે સો રૂપિયા લે, મને કે હો નાખે ભલે બસો રૂપિયા લે કે રિક્ષા બંધ, પણ રિક્ષા કઈ હોવી તો જોઈએ ને.
હા હા,
કહો
તે તું હાલતી થઈ ગઈ ને ઈ કે રિક્ષા બંધવી, તો ભાઈ તે ના કીધું કે રિક્ષા બંધવી લે.
મારાથી નહોતું હલાતું. રિક્ષા પછી થોડાક સુધી અહીંથી થોડુંક વિક્રમ ચોક હતી ને તો એ કે ચાલીસ રૂપિયા, તો કે હાલે ભાઈ ભલે ચાલીસ રૂપિયા મને કે દઈ દે.
તારા રૂડા રૂપ જેવા ચંપલા તો દેખાડે.
એને થોડીક ખરીદી કરવી હતી તો ગામમાં ગયા હતા, એને પોરબંદર મૂકીને અહીં ખરીદી કરવા આવ્યા હતા, એને ગાઉન ગમે ને તો
હા, ગાઉન.
તો માસી દીકરી ગયા હતા ગામમાં, પણ બે માંથી કઈ હાલી તો હગીએ નહીં કઈ.
હવે આવી જાય તો આખો દી સુમસાન છે ને હાવ હમણાં તો.
આ તો બે દિવસે ટીવી રડતું હતું બિચારું, બંધ હતું ને.
મહેમાન હતા ને તો ત્રણ ચાર દિવસ સુધી ટીવી ના જોવાય, તો પછી એમ કહે કે મારે ટીવી બહુ રડે, મારે ટીવી બહુ રડે. આ બહુ પેલા કહેતા કે મારે ટીવી બહુ રડે, મારે ટીવી બહુ રડે. ઓકે,
ટાઈમ તો કાઢવો ને ભાઈ, ક્યાંક જિંદગીના દી તો ઓછા કરવાના,
જિંદગીના દીવો તો વધારે બીજું.
વધારવા મારા ઉપર નથી, ઓછા તો કરવાના.
ઈ એક સો ટકાની મિત્રો ખરેખર જો આવો આવો પોઈન્ટ છે ને કંઈક કંઈક આમ જડી જતું આપણા જીવનમાં કે ભાઈ જિંદગીના દિવસ ઓછા જ થાય છે, વધતા નથી. એટલે જીવનમાં જી છે ને તમે એન્જોયમેન્ટ કરો હો, બધું છે ટાઈમસર બધું કરતા રહેજો બરાબર. બાકી જિંદગીના તમે દિવસો ચૂકી જાઓ તો એટલે એમાં કંઈ નહીં હાલે. આપણા દિવસો હવે ઓછા થવામાં છે, વધવામાં નથી નથી ને નથી કોઈ પણ ના.
માણા માણા પ્રમાણે વસ્તુ મોંઘી માણા પ્રમાણે વસ્તુ મોંઘી આવે.
હા હમ
એવડા માણા હોય તો એની વસ્તુ વસ્તુ સસ્તી આવે.
હમ
ઓલા ચંપલ વાળા ભાઈ કે હું ભાઈ થોડીક વસ્તુ મોંઘી નથી, ત્રણસો ના ચંપલ આવે તો હું ભાઈ થોડીક વસ્તુ મોંઘી. મને કે બેન તમારું માપ કેવડું છે?
એટલે એક જ માપના લઈ લેવાના કેમ?
એક જ માપના, નહીં કોઈ ડિઝાઇન, નહીં કોઈ ફેસિલિટી, નહીં કોઈ વસ્તુ નહીં.
એક જ માપના ગમે ચંપલા.
હા, તો મોહીને બિચારાને ચંપલ થોડાક ઓછી ભાવના આવ્યા તો કે ભાઈ આજ ડિઝાઇન ને આજ માપના મને આપો ને.
હમ
મને કે તમારા માપના ન મળે.
એટલે એ નહીં પહેરવાના.
એને મોજડી લીધી, એને ચંપલ. કે ભાઈ મારે મોજડી પહેરી, મને કે તમારા છોકરાને પહેરે લેજો, બહુ મન થાય તો.
ચકલી અહીં ખાઈ ગઈ, જઈ અહીં ચકલી અડધું ખાઈ ગઈ.
ચકાઈ ખાધું આગળ આગળ ચકાઈ ખાધું.
હા અત્યારે છે ને અમે ડખો થતો, મારી મમ્મી કહે કે જામફળ સુધારો, તો મેં થોડુંક આમ ચાખ્યું ને મેં મેં સુધારે આખું ખાય, મેં કહું ખાય જામફળ, મેં હું આખું નહીં ખાય, મેં કહું થોડુંક મારે ટેસ્ટ પૂરતું ચાખવું હોય બરોબર. તો એમ કે કે પછી એ કે આખું જ ખાવું પડે, મેં અડધું તો સુધાર, મેં ખાય,
માર નથી ખાવું, તાર ખાવું જ સુધારતું તો મારથી ન ખવાય.
મારે આખું નહીં ખવાય, આખું નહીં ખવાય ના.
મેં ખાધું અટાણે.
એના આમાં નાનીમાં જો સંતરા લીધા, જો તો ખરા એને ભાઈ. હે હું
નાની માને કીધું તું કે સંતરા અમારે કોઈ ન ખાય તો લેતી જાતે, એને ધરાર પાસે મૂકતી ગઈ.
હમ
ધરાર હું એ આવે ને એટલે ફ્રૂટના ઢેગલા લઈ આવે, કેળા ને સંતરા ને જામફળ ને ઓલી શાક વાળા આવે તો પાંચસો રૂપિયાનું શાક.
હા
હું પાંચસો રૂપિયાનું શાક મારે મહિનો દી હાલે.
હમ
રંજુબેન રંજુબેન શાક વાળી આવી ને તો મને કે નંદુ દે અઢીસો ગુવા ને અઢીસો ભીંડો ને અડધો કિલો રીંગણા લઈ લો.
હમ હમ
હવે આપણે એક રીંગણું જોઈ. મને કે દે પાંચસો રૂપિયાનું શાક લેતી જાઉં. હું આટલું શાક મારે જાય ક્યાં?
નહીં ગામમાં કહીએ છે હું કે હું જો વજન ઉતારીને રહું, વજન ઉતારીને રહું, એટલે ગામમાં બધાને ઢંઢેરો પીટવા જાય.
આપણે ઉતારવો જ છે વજન. કાંઈ ના થાય, ઉતરો એટલે ખબર પડે.
હા અરે ગામમાં હું બે ત્રણ જણા પૂછ્યું ને એ કે તમારા મમ્મી કે જો હોય કે એમ જ કહે કે ગમે એમ કરી વજન ઉતાર નાખું, વજન ઉતાર નાખું.
ઉતારવો ભાઈ, ઉતરો વજન ઉતારવો છે, ઉતારવો છે.
હે એટલું જૂનું મેં હવે હુંતાલીસ વર્ષે શું કામનું
ઉતાર નહીં, શરીરને તકલીફ થાય. રૂપારા ન લાગે તો કઈ નહીં. આ જોજે અટાણે તકલીફ કેવી છે, રૂપારા ન લાગે તો કઈ નહીં.
શરીર. હા એ સો ટકા પગમાં દુખાવો. હે
જીવી લે તો ક્યાં જાવ? પ્લેનમાં બેસીને જાવ તો થાય.
પ્લેનમાં બેહું મેં કેદી બેહું હાલ બોલ
તું બે હાથ દે, આજ બે હાથ આજ તૈયાર કરી લો ભાઈ.
ફાઇનલ. જો તને તારીખ કહી દઉં, બે હજાર પચીસના એન્ડ સુધીમાં પ્લેનમાં બેહાડ દે ફાઇનલ, બે હજાર પચીસના એન્ડ.
ફાઈનલ તારીખ તૈયાર કરી લો.
મિત્રો અત્યારે બે હજાર ચોવીસ હાલે છે, અગિયારમો મહિનો, અને આ અગિયારમો મહિનો બે હજાર પચીસના એન્ડમાં, એટલે એક વર્ષમાં એક વર્ષમાં પ્લેનમાં જશું.
તો મધુ કાકી એમ કહેતી હતી એ કે તમારા માપની સીટ ન હોય
મમ્મીને ઈચ્છા હે બહુ, બરાબર, તો આપણે જઈ આવીશું ક્યાંક પ્લેનમાં બેસીને ક્યાંક ઘૂમરો મારશું.
દુનિયામાં મારા જેવા જાડુ માણસ જ કોઈ
એવું કાંઈ નથી, મેં લાગે મેં આ બધાને મોહ માયા છે, એક વેમથી દુનિયા હાલે.
મિત્રો તમે કહો તો મારા જેવું દુનિયા માણસ કોઈ જાડુ હોય છે કે નહીં હોય?
આમ જો વેમથી મમ્મી દુનિયા હાલે હે, વેમ વેમ સમજી.
સો કિલોની ઉપર કોઈનું વજન જ દુનિયામાં નહીં હોય.
એવું નથી મિત્રો, તમને પણ ખબર હોય કે ભાઈ એક વહેમ, વહેમ, વહેમથી જ દુનિયા હાલે છે. એક આશા ને વહેમ. વહેમ એટલે શું કે કોકનું માની લેવું, એટલે એક આશા કે કોકના ઉપર ટાર્ગેટ રહેવું એમ, એના જેવું.
વહેમ એટલે ઈ ફેશન વાળું થઈ ગયું. વેમ કે વેમ,
એટલે એ બહુ હમ વેમ, હા વેમ.
વહેમ ફેશનમાં આવી ગયું. વેમ કે વેમ. મારો છોકરો છે ને અમુક અમુક શબ્દને બહુ બોલવામાં થોડુંક અચકાય છે.
પણ તારા લગ્ન થઈ ગયા, મારે નથી થયા, એટલે મારે થોડુંક ફેશનેબલ રહેવું પડે ને, સમજ્યા તમે? એના લગ્ન થઈ ગયા, મારા લગ્ન નથી થયા, તો મને હું હવે દેહી માણસ રહી તો મને કોણ બાય આપશે કયો જી?
તો હું તને હું તને શીખવાડું વેમ.
વેમ, વહેમ.
એ વેમ દેહી નો કહેવાય.
જો
વહેમ છે ને એ અતિશયમાં આવી જાય.
I am very handsome girl,
એવું મને ન બોલતા, એવું મન નો આવડે,
એવું મને ના આવડે, ના એવું ના આવડે કા? I am very handsome boy.
એવું ન આવડે.
જો I am very handsome boy. મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. બાય બાય, ટાટા કહી દે.
ટાટા.
<laughs>